હેલો ગાઈસ, કેમ છે બધા? હોપ મજામાં હશો. અમે પણ મજામાં છે. તો કેવી ચાલી રહી છે તમારા લોકોના દિવાળીની તૈયારીઓ? અમારી તો ચાલી જ રહી છે. તો અમે અત્યારે જઈએ છીએ ઝુડિયોમાં અને ત્યાંથી પછી, એટલે અત્યારે અહીંયાવાળા ઝુડિયોમાં જઈએ છીએ, ગોત્રીવાળા, પછી અકોટાવાળા પર જઈશું. જોઈએ છે, જે મળે તો ત્યાંથી લઈ લઈશું, અગર ના મળે તો બીજે બધે જઈશું. તો ચલો.
હવે તો મળી જ જવું જોઈએ.
3 દિવસથી ફરીએ છીએ, પણ મારું દર વખતે આવું જ થાય. મને ગમે છે એવું કંઈ મળતું જ નહીં અને જઈએ છે કંઈ ગમતું નહીં અને ગમે છે તો સાઇઝમાં પ્રોબ્લેમ હોય છે, એટલે.
એટલે કઈ નહીં, હવે તો ગમી જશે આજે.
ચલો જોઈએ છે. ચલો, તમે હવે અહીંથી શરૂઆત કરી રહ્યા છે, પછી જોઈશું.
સખત ગરમી છે.
દર્શન, મસ્ત તને ઠંડક લાગશે.
શિયાળો ચાલે છે, ઉનાળો એ જ ખબર ના.
ઉનાળો ચાલે, શિયાળો તો કશું નામનો જ છે. હા, જો ઠંડક ઠંડક આવી. ગાઈસ, અહીંનું કલેક્શન અમને બિલકુલ જ ના ગમ્યું.
એકદમ ફાલતુ હતું.
હા, એટલે ના ગમ્યું અને બધાની પ્રાઇસ પણ બહુ ઓવર હતી, વર્થ નહોતું એટલું, બહુ ઓવર પ્રાઇસ હતી. એટલે હવે અમે જઈએ છીએ સ્ટાઇલ યુનિયનમાં, એકની બાજુવાળું છે તઈ. તો તઈ જઈને જોઈએ. અહીંથી બી બહાર આવી ગયા, ખાલી 10-15 મિનિટ જ થઈ હતી. અહીં તો અમને ગમ્યું, પણ છે ને બહુ હેવી હેવી ડ્રેસ વગેરે એવું બધું હતું અને ડ્રેસ ડ્રેસ નહીં લેવા.
મેરેજમાં પહેરાય ને એવું.
અને આ વખતે કેમ લોચો પડે છે કહું તમને એક વાત છે ને, આ વખતે કરણને કરવું છે મેચિંગ, એટલે એને પણ હજી નહીં લીધું, એટલે એ રાહ જોવે છે.
ચોકલેટ કલર.
ચોકલેટ કલરનું મેચિંગ કરવું છે, એટલે એ રાહ જોવે છે કે તું લે પછી હું લઉં, એટલે.
હા, કેમ કે નહીં તો દર વખતે એવું થાય, મારું મળી જાય પછી તારું મળે જ નહીં, એટલે મેચ જ ના થાય. એટલે આ વખતે તો નક્કી કર્યું છે એવું કરવાનું જ નહીં.
બસ, એટલે હવે રાહ જોઈએ છે. તો કંઈ નહીં, ફરીએ, બીજું શું. ચલો, કંઈ વાંધો નહીં. નાઇસ. ગાઈસ, તો અત્યારે અમે લોકો ત્રીજી લોકેશન પર આવ્યા છે. ભીમનાથ બ્રિજ પર પાસે એક મેળો છે.
મેળો નથી, હેન્ડીક્રાફ્ટ માર્કેટ છે.
હેન્ડીક્રાફ્ટ માર્કેટ છે. બહુ દિવસથી જોવું હતું એટલે આજે આવ્યા છે. તો ચલો જોઈએ અંદર શું છે, અમને કશું ખબર છે નહીં, ખાલી ઊભા રહી ગયા છે જોવા માટે. તો જોઈએ, ચલો. સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલ હસ્તકલા હાટ. હા, ક્યાં જોરદાર હે, સરસ. ચલો, એન્ટ્રી છે ને આની?
અહીંયા શું મળે છે એ જ ખબર નથી.
ઓહો, જો બહાર ખાવાનું જ કરો.
હા, ખીચું, ઢોકળા, સેવપુરી, દહીંપુરી, દિલ્હી ચાટ, ચા.
બધું કેટલું મસ્ત મસ્ત. મસ્ત છે, હે ને?
હમ.
એન્ટિક પીસ છે બધા.
આ બધા એન્ટિક પીસો છે.
મસ્ત મસ્ત.
साफ सफाई करो, कोई टेंशन नहीं।
ગાઈસ, અહીંનું કલેક્શન બહુ જ મસ્ત છે. એટલે બધા છે ને અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. અમદાવાદ, કચ્છ, પાટણ, અમરેલી, બનાસકાંઠા, બધા સુરત છે, જામનગર છે, બધા જ કંઈક નવું નવું આઇટમ્સ લઈને આવ્યા છે.
બનાસકાંઠા.
પણ બહુ મસ્ત કલેક્શન છે, તો તમે પણ આવજો જરૂર અહીંયા એક વખત. આ બધી 3D painting છે, દેખો બધી કેટલી પ્રીટી છે.
જો ખાલી. મહાદેવની.
જો, બહુ જ મસ્ત મસ્ત છે અહીંયા બધું. બધા જ કંઈ મસ્ત વસ્તુ અલગ અલગ લઈને આવ્યા છે, નહીં કરણ?
હા.
બહુ મસ્ત છે. આ જો, કેટલી મસ્ત વોચ છે બધી. આ અમરેલીથી આવ્યા છે. બધા જ કંઈ મસ્ત નવું અલગ અલગ લઈને આવ્યા છે. હજી તો અમુક સ્ટોલ બંધ છે. જો, કેટલું મસ્ત કલેક્શન છે બધું. જો, બધું એન્ટિક વસ્તુઓ. આ ભાઈ સુરેન્દ્રનગરથી આવ્યા છે. આ તો શું જોવે છે? ઓહો.
પેલો મોર જો, મોર.
વાવ, મસ્ત છે યાર, નહીં?
નજીકથી મોર બતાવ. બધું હેન્ડમેડ સળિયાથી બનાવે છે, રોલિંગથી.
એટલે હા, જો, કચ્છથી આવ્યા છે ભાઈ.
જો, દ્વારકાથી પણ આવે જ બધા.
હા.
જો, કચ્છથી આવ્યા છે.
એમને એવું બોર્ડ મારેલું, અગરબત્તી વાળા કાકા.
હા, પણ દ્વારકાવાળા છે.
કે અગરબત્તી રાખ હો ગઈ, बहुत तो फिर भी नहीं ખાના.
<laughs> આ તો અમદાવાદ છે. બસ, ચલો જઈશું.
પેઇન્ટિંગ યાર બહુ જબરદસ્ત.
મને બી પેન્ટિંગ તો બહુ જ ગમી. આ બધું યુનિક પીસ કેટલું મસ્ત લાગે છે, નહીં કરણ? શું કે છે?
કલર બતાવતો નહીં.
હા, પણ આપણે લઈને શું કરીએ કરણ, કલર? કઈ? હા યાર, મને બહુ ગમ્યા.
ઝૂમ કરતો.
હા વાલું ને.
આઈઝ વાળા છે.
પણ અહીં કોઈ છે જ નહીં, પૂછીએ કોને યાર? મારે પૂછવું છે. મને તો એક આ ગમ્યા અને એક આ ગમ્યા.
કમાઈ ગયેલા માણસો છે.
<laughs> આ કેટલા મસ્ત છે જો, નાના નાના યાર.
હા.
ચલો, કોઈ છે નહીં, અમે ક્યારના ઊભા છે.
કમાઈ ગયેલી.
ચલો, તો હવે અમે લોકો જઈએ છીએ બહાર. પતી ગયું છે અમારું અહીંનું જોવાનું બધું કલેક્શન. બહુ જ મસ્ત કલેક્શન છે ગાઈસ, તમે આવજો એક વખત. તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ ગયા, ભાગો અહીંથી ઝુડિયોમાં. અહીં તો એસી બી નથી, ગરમી ગરમી થઈ ગઈ.
ક્યારનો ઝુડિયો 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 કર કર કરે છે બા.
ઝુડિયોમાં જઈએ એસી ખાવા.
અને તઈ નહીં મળ્યું તો હવે તઈથી કઈ જઈશું?
કઈ નહીં મળે તો ખબર નહીં યાર.
એ વિચારીશ? એ નહીં વિચાર્યું એ ચાલશે, પણ ઝુડિયોમાં ચાલ. ક્યારના કે કે કરે છે ઝુડિયો ઝુડિયો. બાંધવા તો દે.
કઈ જરૂર નહીં, હવે 2 મિનિટમાં આવી જશે ઝુડિયો.
બહુ જ તાપ છે યાર. 2 મિનિટમાં આવી જશે.
હા.
ઓ માં, જો પેલું ગાંડું ડોગી તાપમાં ઊંઘે ઊંઘે છે.
ડોગી કે કૂતરો?
ડોગી છે, જોઈ લો. આ છે ભીમનાથ બ્રિજ પાછળ. કેટલો ગંદો પિમ્પલ એક દેખાય છે.
આપણા છે
ના, કેવી બા જેવી લાગુ દેખ મેં.
હા.
ચલો, ફાઇનલી અમે કરણવાલા સ્ટુડિયોમાં આવી ગયા છે.
ફરીને આવી ગયા છે ઝુડિયો. ફરીને.
તને બહુ આપણું સ્ટોપ અહીંયા જ હોય નહીં હરીફરીને?
હા, સરસ.
એ મસ્ત છે. છે જો ઇયરિંગ્સ.
તમારો ડિપાર્ટમેન્ટ પેલો રહ્યો.
<laughs> ગાઈસ, કપડામાં તો છે ને પેલા ગોત્રીવાલા જેવું જ સેમ જ છે બધા જ અહીંયા આઉટફિટ. ચલો ને આપણે ઉપર તારા જોવા જઈએ બધું. બ્રાઉન અને પિંકમાંથી પિંક મસ્ત લાગે છે. કેવા જ ગમ્યા? મસ્ત છે.
ગમ્યા એટલે તો લીધા.
મારા સાઈઝના લેવાતા આમાં પણ સાઈઝ તો છે ને કિડ્સની છે, મતલબ એટલે અહીંયા નહીં મળતા. અને જે ગમે છે એમાં સાઈઝ મોટી મોટી છે. શું કરીશું બોલો? ગાઈસ, અહીંયા બધા કેવી રીતે નીચે બેસી ગયા દેખો. અમે ક્યારના પરફ્યુમ ટ્રાય કરીએ છીએ. અમે ઝુડિયો આવીએ ને એટલે અમારું આ જ કામ હોય છે. અને બહાર જઈએ ને એટલે એકદમ સ્મેલ સ્મેલ આવતી હોય અમારામાંથી મસ્ત.
આ જો, આફ્ટર હર્સ.
આ મસ્ત છે. અહીંયા વાળા ઝુડિયોમાં બહુ વધારે પબ્લિક છે, હે ને કરણ?
લેવું છે.
બતા.
મસ્ત છે.
એટલે હોય મસ્ત સ્મેલ છે. આજે સન્ડે.
ચેરી પણ મસ્ત છે.
લઈ લે લેવું હોય તો. આ કયું છે? ટ્યુઝડે. અમુક તો મને બહુ ગમે છે પણ થોડાક હેવી. મસ્ત લાગે હે.
ના, બતાવું તને.
કેવું લાગે? એના નીચેનું આ છે.
આખા ઝુડિયોમાંથી એક પણ પીસ નથી ગમતો આખા ઝુડિયોમાંથી.
હે, જાનો. હા છે ના ગમે.
બધું જ બેકાર લાગે છે.
ખાલી આગળ પાછળ ફરાવશે અને પછી નીકળી જશે. બસ આ જ કરે છે છેલ્લા 3 દિવસથી.
જે ગમે છે એ વેસ્ટર્ન હોય છે અને ટ્રેડિશનલ આવું મને ગમે છે, આ વાળું આવું, તો એમાં કેવા લોચા થાય છે. મેરેજ ફંક્શન, કોઈ ફંક્શન હોય ને એવું થઈ જાય છે, બહુ હેવી થઈ જાય. અને ગમે છે તો વ્હાઈટમાં ગમે છે. જો, અને વ્હાઈટ તને કલર ગમતો નથી.
ના ના, સરસ છે, લઈ લે ને.
અગર મેં લઉં તો તું મને એવું કહે કે તું વ્હાઈટ ના પહેરું, એટલે તે લીધું નહીં. એટલે કંઈ નહીં, ચાલ જોઈએ. અમે છે ને હવે અત્યારે પફ ખાવા આવ્યા છે. બહુ જ ભૂખ લાગી ગઈ ચાલી ચાલીને.
કંટાળી ગયા, હજુ બી નથી લીધું.
પણ મને જે ગમે છે એ કશે મળતું જ નથી. મળી જશે, એ ટેન્શન ના લઈશ. પહેલાં પેટ પૂજા તો કરી લઈએ યાર, બહુ ભૂખ લાગી. અંદર આવે છે સોસ ગાંડા.
નાખો છે.
ના ગાઈસ, તો અત્યારે અમે આવ્યા છીએ મારા ઘરે બધું ફિટિંગ કરાવવા. હમણાં અવાજ આવશે.
મશીન ચાલુ જ છે જો,
ઉમા, કેટલી મસ્ત હસે છે યાર. એ જો બીજી. ઓ વાવ. ઓ માં, જો જો, પેલી કેવું કરે છે, હાથ મારે છે ને કે હું બોલાઈશ. જો કે છે બાયણું ખોલ. ગાઈસ, જો આ ટેલર પાસે બધા લાઈનમાં બેઠા છે. આ એક સીવી રહી છે, આનું બી સીવવાનું છે, આ બેનું બી સીવવાનું છે. દેખો, આ બે કુર્તા સીવવાના છે.
કઈને આવી નથી કહી દે.
મારો નંબર ક્યાં લાગશે આમાં?
કેમ કે તમે બહુ લેટ પડ્યા છો.
લેટ પડ્યા. મેં તો તારા આશરે આવી હતી.
દિવાળી.
ચલ જા.
તું નથી બોલી કે તું મને કહેજે, હું તને સીવી આપીશ.
ઓ ભાઈ, થોડું વહેલું આવવાનું રાખો.
તારા માટે તો 2 કલાકનું જ કામ છે.
ઓર્ડર પડી ગયા છે, હવે ફૂલ થઈ ગયું.
હવે ના મેળ પડે.
હવે કઈ જઈશ મેં કપડાં લેવા?
હવે આવતી દિવાળીએ.
હવે આવજો આવતા વર્ષે, એડવાન્સમાં નવરાત્રી ટાઈમે આપી જજો.
અમે કરી દઈશું.
અ ચા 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 ચા.
સુરત સ્કૂલ.
કેટલું મસ્ત કર્યું નહીં યાર બધા.
જો ને, હંસ છે મસ્ત.
હા યાર.
કરે છે.
બસ, અત્યારે હવે અમે અમારો લાસ્ટ ડેસ્ટિનેશન છે સેવસળ ખાવાનું.
નમો શિક્ષણ ખાવા બધા. હવે આવશે આપણી ફેવરેટ આઈટમ.
હા, હોય એટલે બહુ મજા આવી જાય નહીં?
એની સામે કઈ જ ના ચાલે.
સાચી વાત છે.